વડોદરામાં આવેલી નવરચના સ્કૂલને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે.
Vadodaraની સમા વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલમાં આજે સવારની પાળીમાં શાળા રાબેતા મુજબ શરૂ થઈ હતી, તે માટે વિદ્યાર્થીઓ પણ આવી ગયા હતા. આ વચ્ચે પોલીસે એન્ટ્રી લીધી. વિદ્યાર્થીઓને શાળામાંથી છોડી મૂકવામાં આવ્યા. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. અગાઉ પણ આ સ્કૂલને બોમ્બથી ઉડાવવાની ધમકીનો મેલ મળ્યો હતો. તો વડોદરાના સમા વિસ્તારમાં આવેલી જાણીતી નવરચના સ્કૂલને વધુ એક વખત બોમ્બથી થ્રેટનો મેસેજ મળ્યો છે. સોમવારે સવારે આ અંગેની જાણકારી સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા પોલીસને કરાતા વિવિધ શાખાઓના અધિકારીઓ દોડી પહોંચ્યા હતા. સાથે જ શાળા શરૂ થયાના કલાકમાં જ વાલીઓને તેમના સંતાનોને પરત લઈ જવા માટેનો મેસેજ મોકલી આપવામાં આવ્યો હતો, જેને પગલે વાલીઓ સવાર સવારમાં બીજા બધા કામ પડતા મૂકી અને શાળાએ દોડ્યા હતા. અત્રે નોંધનીય છે કે જાન્યુઆરી 2025માં પણ નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. જો કે તે વખતે પોલીસ તપાસમાં કંઈ પણ વાંધાજનક મળી આવ્યું ન હતું.